નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. mahisagar જિલ્લા ભાજપ દ્વારા નવા ચૂંટાયેલા સરપંચ, ડેપ્યુટી સરપંચનો સન્માન સમારંભ આદિજાતિ અને શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરની અધ્યક્ષતામાં યોજાયો. આ કાર્યક્રમની સાથે કારગિલ વિજય દિવસની પણ ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોએ વિજેતા સરપંચો, ડેપ્યુટી સરપંચોને શુભકામનાઓ પાઠવી ગામના વિકાસ માટે સહકારની ખાતરી આપી ઉપયોગી માર્ગદર્શન આપ્યું હતું. આ કાર્યક્રમમાં સમરસ પંચાયતોના સરપંચોનું ખાસ સન્માન કરવામાં આવ્યું હતું. શિક્ષણ મંત્રીએ જિલ્લાની તમામ સમરસ પંચાયતોના વિકાસ માટે રૂપિયા 51 લાખની વધારાની ગ્રાન્ટ આપવાની જાહેરાતને સૌએ વધાવી હતી. કાર્યક્રમમાં કારગિલ વિજય દિવસના શૌર્યગાથા વિશે વક્તવ્ય આપવામાં આવ્યું હતું. આ સમારંભમાં જિલ્લા ભાજપ પ્રમુખ દશરથભાઈ બારિયા, જિલ્લા પ્રભારી કનુભાઈ પટેલ, દાહોદ સાંસદ જસવંતસિંહ ભાભોર, જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલ, બાલાસિનોર ધારાસભ્ય માનસી ચૌહાણ, મોરવા હડફ ધારાસભ્ય નિમિષાબેન સુથાર, પૂર્વ સાંસદ, પૂર્વ ધારાસભ્યો, પદાધિકારીઓ, સહકારી આગેવાનો, સરપંચો, ડેપ્યુટી સરપંચો અને મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, પવિત્ર મહિનો, શિવજીની આરાધના બધા કરે છે, અમરનાથની યાત્રા પણ ચાલુ છે. એવા સમયે અમારા mahisagar જિલ્લા ભારતીય જનતા પાર્ટીના ઉપક્રમે અમારા mahisagar જિલ્લા 6 મંડળમાં જે ચૂંટાયેલા સરપંચ મિત્રો અને ડેપ્યુટી સરપંચ મિત્રોને જે સન્માન સમારંભ બાકી હતો એ અમે આજે પૂર્ણ કર્યો છે અને તમામ સરપંચોએ પધાર્યા છે, જેમને અમે શુભેચ્છા પાઠવી છે. આ કાર્યક્રમમાં અમારા સંગઠન પ્રભારી, જિલ્લા અધ્યક્ષશ્રી અને સન્માન્ય ભાભોર સાહેબ અને અમારા પૂર્વ ધારાસભ્યશ્રીઓ અને વર્તમાન ધારાસભ્યશ્રી નિમિષાબેન ચૌહાણ સાહેબ બધા સાથે ઉપસ્થિત રહીને પૂરી ટીમ આ સરપંચ મિત્રોને ઢેર સારી શુભકામના પાઠવી છે કે આપણી આ જે ત્રિસ્તરીય પંચાયતની જે ચૂંટણીમાં જે 2047ના ભારત વિકસિત ભારતમાં એ સહભાગી બનવાના છે, એવા તમામ સરપંચ મિત્રોને અમે માર્ગદર્શન પૂરું પાડ્યું છે. અને જે મોદી સાહેબની જે વ્યક્તિલક્ષી જે યોજનાઓ છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ, આ સૂત્રને સાર્થક કરીને જે છેવાડાના વ્યક્તિ સુધી એનો હક ને અધિકાર મળે એવી નાની નાની યોજનાઓ એ ગ્રામ પંચાયતના માધ્યમથી, સરપંચોના માધ્યમથી, આપણા જે ચૂંટાયેલી પાંખના માધ્યમથી એનો હક ને અધિકાર મળે એના માટેના પ્રયત્નો કરવા માટે પણ અમે સૂચન કર્યું છે. અને આજે તમામ આ સરપંચ મિત્રોને અમે ઢેર સારી શુભકામના પાઠવીએ છીએ.
આજનો દિવસ એક ભારત વર્ષ માટે અવિસ્મરણીય દિવસ છે. ભારત જે ઝડપથી આજે સમગ્ર વિશ્વમાં પ્રગતિ કરી રહ્યો છે, મને લાગે કે એની શરૂઆત, એનો પાયો આદરણીય અટલ બિહારી વાજપેયીજીની સાહેબની સરકારમાં જ્યારે એ વડાપ્રધાન હતા ત્યારે આપણે બધા જાણીએ છીએ કે પાકિસ્તાનની જે અવળચંડાઈ અને એ વખતે થયેલું એક કઠિન પરાક્રમ આપણા આર્મી દ્વારા કારગિલ યુદ્ધ, એ કારગિલ યુદ્ધ કઠિન યુદ્ધ એકદમ સૂઝબૂઝથી આપણી સેનાએ જે રીતે વિજય મેળવ્યો અને એના આપણે બધા જ સાક્ષી છીએ, ત્યારે આજનો દિવસ ભારતીય જનતા પાર્ટી કારગિલ વિજય દિવસ તરીકે ઉજવે છે. અને આજનો આ દિવસ મહીસાગરના બધા જ કાર્યકર્તાઓ આ પાટીદાર સમાજ હોલની અંદર માનનીય મંત્રીશ્રી, એમપીશ્રી અને બાકીના જિલ્લાના હોદ્દેદારશ્રીઓ બધા દ્વારા આજનો દિવસની એક ઉજવણી કરી છે. અને સૌએ આજના આ એક રાષ્ટ્રીય જે એક વિજય મેળવ્યો કારગિલ દિવસ, એનીમાં સૌએ એ યાદ કરી અને ગૌરવ અનુભવ્યો.